જય જય શ્રી ગોકુલેશ. શ્રી ગોકુલનાથજી krantashakti. Shri મહેદ નાગરદાસભાઈ. શ્રી ગોકુલનાથજીની જે બાર મુખ્ય શક્તિ છે તેમાં શ્રી મહેદ નાગરદાસભાઈ krantashakti તરીકે પ્રાગટ્ય થયું છે. શ્રી મહેદ નારાયણજીના પાંચમા પુત્ર મહાભાગ્યવાન શ્રી ગોકુલભાઈજી, જે શ્રી ગોકુલેશજીના મુખ્ય શક્તિ શ્રી ઈચ્છાશક્તિનું પ્રાગટ્ય છે. તેઓ શ્રીના પત્ની મહાભાગ્યવાન શ્રી સહેજાબાઈની પવિત્ર કુખે શ્રીના શ્રી નાગરદાસભાઈનું પ્રાગટ્ય સંવત સોળસો ને બાણુંમાં થયું હતું. પરમ ભગવદી સહેજાબાઈ ભક્ત કવિત્રી છે. પ્રભુના જશને ગાયા જ કરું એ જ માત્ર તેઓની અભિલાષા રહે છે. તેઓ પ્રભુના પ્રેમ રસમાં જ મગ્ન રહેતા. પ્રભુનો ભક્તનો જસ વહાલો છે, માટે ભક્તના ગુણોનું ચરિત્રનું વિવરણ સ્મરણ તેમના રચિત પ્રભાતિયામાં છે. આ પ્રભાતિયા ભરૂચી સૃષ્ટિ ગાય છે અને સહેજાબાઈને યાદ કરે છે. શ્રી ભાઈશ્રી રાજે મહાઅવલૌકિક અને અદ્ભુત ગ્રંથનું લેખન મોટા મહોત્સવ સ્વરૂપનું સ્વરૂપાનુભવ ગ્રંથ કર્યો છે. તે સિવાય બીજા ગ્રંથ અને નિત્ય ચરિત્ર ધોળપદ કર્યા છે. તેઓ શ્રીના મહાભાગ્યવાન પુત્ર શ્રી નાગરદાસભાઈ પણ શ્રી ઠાકોરના krantashakti છે. તેઓના ગુણો અવર્ણનીય છે. જીવથી તે ગુણોના ગાઈ શક્યા. શ્રી નાગરદાસભાઈને પ્રભુની જે લીલાનો અનુભવ થયો છે તેનો ભાવ સાથે તેમને ધોળ પદ અને ગ્રંથોમાં વિવરણ કર્યું છે. તેઓ શ્રી સંવત સત્તરસો એંસી સુધી ગોકુલમાં વિદ્યમાન હતા. તેઓ શ્રીએ આ પ્રમાણે ગ્રંથો કર્યા છે. એક જ્ઞાન પ્રબોધ, બીજો વિરહદાસ વિરહરસ, ત્રણ ભજનાનંદ, ચાર કમનરસના છ માંગલ્ય, સેવા છ, પાંચમું સેવા સિદ્ધાંત, વલ્લભ લીલા, વિલાસ રસ તેમજ શ્રી ચરિત્ર સ્વરૂપ વર્ણન, ત્યારબાદ ધોળ. આ પ્રમાણે અતિ અવલૌકિક ગ્રંથોનું લેખન કર્યું છે. જય જય શ્રી ગોકુલેશ.